નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ઇતિહાસ વિષય, ખાસ કરી કોન્સ્ટેબલના અભ્યાસક્રમ પ્રમાણેના જે પ્રશ્ન છે એમાં આપણે ઇતિહાસ અને એમાં પણ આપણે પોઈન્ટ મુજબ પ્રશ્ન જોઈએ છે. પ્રથમ ટોપિક આવે છે સિંધુ ખીણની સંસ્કૃતિ. તો સિંધુ ખીણની સંસ્કૃતિમાં પ્રથમ પ્રશ્ન છે, સિંધુ ખીણની સંસ્કૃતિ સાથે જોડાયેલી છે, એટલે કે નીચેની કઈ વસ્તુ સિંધુ ખીણની સંસ્કૃતિ સાથે જોડાયેલી છે? અથવા પ્રશ્ન એવી પણ રીતે બની શકે કે ભાઈ સિંધુ ખીણની સંસ્કૃતિ સાથે શું જોડાયેલું છે, જેનો ચાર ઓપ્શન છે મધ્ય પાષાણ યુગ, નવપાષાણ યુગ, કાશી યુગ કે લોહ યુગ. જેનો સાચો ઉત્તર રહેશે ઓપ્શન નંબર સી, એટલે કે કાંસ્ય યુગ. ત્યારબાદ 2 નંબરના પ્રશ્ન તરફ જાય છે, હડપ્પાકાલીન મુદ્રાકો પર કયા વૃક્ષના લાંછન વિશે જોવા મળે છે? અશોક વૃક્ષ, પીપળો, પછી આવે છે તુલસી અને અમરવેલ. સાચો જવાબ રહેશે ઓપ્શન નંબર બી, એટલે કે પીપળો. પીપળો ક્યાં જોવા મળે છે કે ભાઈ હડપ્પાકાલીન મુદ્રાંકો પર જે છે એ કયા વૃક્ષના? તો કે પીપળાના વૃક્ષના લાંછન વિશેષ જોવા મળે છે. ત્યારબાદ આગળના પ્રશ્ન તરફ જઈએ, 3 નંબરનો પ્રશ્ન, મોહેન્જો દડામાંથી મળેલ માટીની કઈ વસ્તુને સંસ્કૃતિના દસ્તાવેજી પુરાવા પૂરા પાડ્યા છે? તાવેજ, માટીના વાસણો, તકતીઓ કે ઈંટો? જેનો સાચો જવાબ આવશે તકતીઓ, જે છે ઓપ્શન નંબર સી 3 નંબરનો જવાબ રહેશે. ત્યારબાદ આવે છે 4 નંબરનો પ્રશ્ન, સિંધુ પ્રદેશની નગર સંસ્કૃતિના કેન્દ્રો ક્યાં ગણાય છે? ઓપ્શન નંબર એ છે કાલીબંગન, બી છે ઓરસંગ, સી આવે છે ભૃગુકચ્છ અને ડી આવે છે મોહેન્જો-દડો હડપ્પા. જેનો સાચો જવાબ રહેશે ઓપ્શન નંબર ડી, એટલે કે મોહેન્જો-દડો. મોહેન્જો-દડો શું આવે છે? મોહેન્જો-દડો હડપ્પા. થોડુંક આપણે નાનું કરીએ જેના કારણે પ્રશ્ન થોડો આપને પૂરો દેખાય. ત્યારબાદ આગળ આવીએ છીએ કે પ્રાચીન કાળના લાલ લીસા વાસણો કયા નામે જાણીતા છે? WRP, RPW, PRW કે RTP? જેનો સાચો જવાબ રહેશે બી, એટલે કે RPW. હવે RPWનો મતલબ શું થાય ખાસ કરી કમેન્ટ કરી દેજો. ત્યારબાદ આવે છે 6 નંબરનો પ્રશ્ન, ઉત્તરના કાળા ચળકતા પ્રાચીન વાસણ માટે કયો અંગ્રેજી ભાષામાં શબ્દ વપરાય છે? NBP, UPB, PNB કે BPN? સાચો જવાબ રહેશે NBP. હવે NBP એટલે શું એનો તમારે જે છે એ એનું ફૂલ ફોર્મ તમારે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું રહેશે. ત્યારબાદ આવીએ છીએ આગળના પ્રશ્નમાં, ધોળાવીરા નગરીય સભ્યતાનું કયું ઉમદા ઉદાહરણ પૂરું પાડે છે? પાણી પુરવઠાની યોજના, ત્યારબાદ આવે છે રાજમાર્ગની યોજના, મકાન બાંધકામ, ડી આવે છે વેપાર. સાચો જવાબ શું રહેશે? સાચો જવાબ રહેશે ઓપ્શન નંબર એ, એટલે કે પાણી પુરવઠાની યોજના. ત્યારબાદ આવે છે 8 નંબરનો પ્રશ્ન, કચ્છ જિલ્લાનું ધોળાવીરા શા માટે જાણીતું બન્યું છે? ટીપણી નૃત્ય, કોલસાની ખાણો, હડપ્પાકાલીન અવશેષો કે ડી આવે છે કાળિયાર અભયારણ્ય. સાચો જવાબ રહેશે હડપ્પાકાલીન અવશેષો. શેના માટે? તો ભાઈ કચ્છ જિલ્લાનું ધોળાવીરા છે એ હડપ્પાકાલીન અવશેષો માટે જાણીતું બન્યું છે. હડપ્પા સંસ્કૃતિનું જાણીતું સ્થળ ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? સુરેન્દ્રનગર, જુનાગઢ, કચ્છ કે અમદાવાદ? સાચો જવાબ રહેશે કચ્છ. મિત્રો, હવે આ વસ્તુ છે એ આમાં કાંઈ ફેરફાર છે કે શું છે, કે આ પ્રશ્નમાં કંઈ ભૂલ છે, અથવા તો ધોળાવીરા છે એ કચ્છ સિવાય બીજે ક્યાંય આવેલું છે, ખાસ કરી કમેન્ટ કરજો. જો આવેલું હોય તો એ સ્થળનું નામ લખજો અને જો નથી આવેલું તો લખવાનું છે બરોબર છે. ત્યારબાદ આવીએ છીએ આગળ 10 નંબરના પ્રશ્ન તરફ. હડપ્પન સંસ્કૃતિનું સૌથી મહત્વનું બંદર કયું હતું? કાલીબંગન, હડપ્પા, મોહેંજો-દડો કે ડી આવે છે લોથલ? તો સાચો જવાબ આવશે લોથલ. શેનું હતું કે ભાઈ હડપ્પન સંસ્કૃતિનું સૌથી મહત્વનું બંદર કયું હતું? તો જેનો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર ડી એટલે કે લોથલ. હવે લોથલનો અર્થ શું થાય છે ખાસ કરી કમેન્ટ કરવાની છે. લોથલ એટલે શું થાય, બરાબર, એનો તમારે અર્થ લખવાનો છે વિડીયોની કમેન્ટ બોક્સમાં. ત્યારબાદ આવે છે 11 નંબરનો પ્રશ્ન. સિંધુ સંસ્કૃતિ કઈ નદીના કિનારે વિસ્તરેલી હતી? ઝેલમ, સિંધુ, ચિનાબ કે રાવી? પ્રશ્નમાં જવાબ આપેલો છે, જવાબ આવી જશે ઓપ્શન નંબર બી એટલે કે સિંધુ. ત્યારબાદ આવે છે 12 નંબરનો પ્રશ્ન. સિંધુ ખીણની સંસ્કૃતિનું એક વિશાળ નગર ધોળાવીરા ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? નર્મદા, જામનગર, અમદાવાદ કે લોથલ? જવાબ આવશે ડી એટલે કે લોથલ. હવે જે અહીંયા શું કીધું છે, સ્થળ કીધેલું છે, બરાબર, અહીંયા કયા જિલ્લામાં કીધું. હવે લોથલ છે એ કયા જિલ્લામાં આવેલું છે એ તમારે કમેન્ટ કરવાની છે, બરાબર. અહીંયા પ્રશ્નમાં એવું છે કે સિંધુ ખીણની સંસ્કૃતિનું એક વિશાળ નગર ધોળાવીરા કયા સ્થળ પર આવેલું છે, બરાબર. એટલે આપણે લખેલું છે લોથલ, પણ લોથલ ક્યાં આવેલું છે એ તમારે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાની રહેશે. ત્યારબાદ આપણે આગળ વધીએ છીએ. સિંધુ ખીણની સંસ્કૃતિના શોધાયેલા મહત્વના સ્થળોમાંથી કયા એક સ્થળે ગોદી એટલે કે ડોકયાર્ડ મળી આવેલ છે? વલભી, હડપ્પા, ધોળાવીરા કે ડી લોથલ? જેનો સાચો જવાબ રહેશે લોથલ. હવે મિત્રો, કોન્સ્ટેબલના અભ્યાસક્રમ પ્રમાણેના પોઈન્ટ મુજબ જો તમારે એમસીક્યુ પીડીએફમાં જોતા હોય તો જે તમે ડિસ્પ્લે ઉપર જોઈ રહ્યા છો, બરાબર, એ એક બુક તમને મળી જશે, અથવા તો તમે એપ્લિકેશનમાં જઈ અને જાતે જ જે છે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, ટ્રીક નોલેજ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. બાકી પ્લે સ્ટોર ઉપર જઈ અને તમે એ ડાઉનલોડ પણ કરી શકો. સાથે સાથે અત્યારે તમે જે જોઈ રહ્યા છો એક કોર્સ સાથે બીજા 4 કોર્સ એટલે કે કોન્સ્ટેબલના જે પણ કોર્સ છે એ તમને એપ્લિકેશન ઉપર ફ્રીમાં મળી જશે, બરાબર. સાથે સાથે તમને કરંટ એક વર્ષનું કરંટ પણ ફ્રી મળી જશે, એની તમને પીડીએફ મળી જશે, એની તમે કોપી કરાવી શકો છો. એવી જ રીતે કોન્સ્ટેબલના અભ્યાસક્રમના જે વિષય મુજબ પ્રશ્નો છે એ પણ તમને મળી જશે, બરાબર. બાકી માહિતી માટે 94273719 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરી દેવો. આવીએ છીએ ત્યારબાદ 14 નંબરના પ્રશ્ન તરફ. સિંધુ ખીણની સંસ્કૃતિના લોકોને કઈ ધાતુનો પરિચય નહોતો, એટલે કે કઈ ધાતુ વિશે જાણતા ન હતા સિંધુ ખીણ સંસ્કૃતિના લોકો? જેનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી એટલે કે લોખંડ. ત્યારબાદ આવે છે 15 નંબરના પ્રશ્નમાં, સિંધુ સંસ્કૃતિના નીચે જણાવેલ શહેરોમાંથી કયું પાણીની વ્યવસ્થા માટે જાણીતું છે? લોથલ, મોહેંજો-દડો, હડપ્પા કે ધોળાવીરા? સહેલો પ્રશ્ન છે, સાચો જવાબ શું આવશે? સાચો જવાબ આવશે ઓપ્શન નંબર બી એટલે કે મોહેંજો-દડો. એની જે ગટર વ્યવસ્થા હતી, નગર આયોજન હતું, બધા માટે જે છે એ સરસ એની વ્યવસ્થા હતી, એ એના માટે જાણીતું છે. સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા છે તે સ્થળ મોહેંજો-દડો ક્યાં આવેલું છે? કચ્છ, પાકિસ્તાન, રાજસ્થાન કે કઝાકિસ્તાન? સાચો જવાબ આવશે પાકિસ્તાન.
ત્યારબાદ આવે છે વૈદિક સંસ્કૃતિ. આપણે જોઈએ છીએ ભાઈ, કોન્સ્ટેબલના અભ્યાસક્રમ પ્રમાણેના જે વિષય છે એમાં ઇતિહાસ છે. ઇતિહાસમાં આપણે બીજો પોઈન્ટ જોઈએ છે, વૈદિક સંસ્કૃતિ કે યુગ. પ્રથમ પ્રશ્ન છે, જેનો ઋગ્વેદમાં ઉલ્લેખ કરેલ છે તે મહાન યુદ્ધ નીચેના પૈકી કયા રાજાએ 10 રાજાઓના સંઘને હરાવ્યા હતા? ઓપ્શન નંબર એ છે તુર્વાસ, બી છે સુદાસ, સી છે પુરુરવા કે ડી છે દહ્યુ. જેનો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર બી એટલે કે સુદાસ. ત્યારબાદ આવે છે 2 નંબરનો પ્રશ્ન, પાશુપત સંપ્રદાયના પ્રવર્તકો કોણ હતા? ગંડરક્ષક, લકુલિશ, ભાસર્વજ્ઞ કે ડી આવે છે સોમેશ્વર. જેનો સાચો જવાબ આવશે બી એટલે કે લકુલિશ. ત્યારબાદ 3 નંબરનો પ્રશ્ન છે, પ્રાચીન કાળના ઋષિ મુનિઓ કયા પ્રકારનું જીવન જીવતા હતા? ઓપ્શન નંબર એ છે નૈસર્ગિક, બી છે નિર્વાસનિક, સી આવે છે આહલાદિત કે ડી આવે છે ત્રિપરિમાણી. જેનો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર એ એટલે કે નૈસર્ગિક. 4 નંબરના પ્રશ્ન તરફ જઈએ છીએ, એટલે કે 24 નંબરનો પ્રશ્ન છે, ઉપનિષદોના બ્રહ્મ દર્શન અને પ્રતિમા પૂજા અને બહુદેવવાદના સમન્વયની કયો ધર્મ ઉદ્ભવ્યો? એટલે કે જે બહુદેવવાદના સમન્વયથી કયો ધર્મ ઉદ્ભવ્યો? ઓપ્શન નંબર એ છે સનાતન ધર્મ, બી છે શૈવ ધર્મ, સી છે ભાગવત વૈષ્ણવ ધર્મ અને ડી આવે છે શાકત ધર્મ. સાચો જવાબ રહેશે ઓપ્શન નંબર એ એટલે કે સનાતન ધર્મ. 5 નંબરનો પ્રશ્ન છે, મનુએ લગ્નના કેટલા પ્રકાર જણાવ્યા હતા? અથવા તો મનુએ લગ્નના ખાલી જગ્યા પ્રકાર જણાવ્યા છે? 5, 6, 7 કે 8? સાચો જવાબ રહેશે 8. મનુએ લગ્નના 8 પ્રકાર જણાવ્યા છે. હવે કયા કયા લગ્નના પ્રકાર છે તમારે કમેન્ટ બોક્સમાં લખવાના રહેશે. જે 8 પ્રકાર છે એ કયા કયા છે તમારે કમેન્ટ બોક્સમાં લખવાના રહેશે. ત્યારબાદ આવે છે, કયો વેદ સૌથી જૂનો મનાય છે? કયો વેદ સૌથી જૂનો મનાય છે? સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ. જેનો સાચો જવાબ આવશે ઋગ્વેદ. 7 નંબરનો પ્રશ્ન આમ આવશે 27 નંબરનો પ્રશ્ન, પોઈન્ટ નંબર 2 છે, વિષય છે ઇતિહાસ. 7 નંબરનો પ્રશ્ન છે, ઉર્મિલા કોના પત્ની હતા? શત્રુઘ્ન, રામ, લક્ષ્મણ અને ભરત. જેનો સાચો જવાબ આવશે લક્ષ્મણ. ઉર્મિલા કોના પત્ની હતા? જેનો સાચો જવાબ આવશે ભરત. ત્યારબાદ આવે છે 8 નંબરનો પ્રશ્ન, ઉપનિષદોના તત્વજ્ઞાનને માનનારને શું કહેવાય છે? દેવાધી, વેદાંતિ, સારસ્વત કે ડી આવે છે માર્મિક. જેનો સાચો જવાબ આવશે વેદાંતિ. 8 નંબરનો પ્રશ્ન છે. ત્યારબાદ આવીએ છીએ 10 નંબરના પ્રશ્ન તરફ. ઋગ્વેદના બીજા મંડળમાં કયા ઋષિએ ગાયત્રી મંત્રની રચના કરેલી છે? કશ્યપ, અત્રિ, ગૌતમ કે વિશ્વામિત્રી? જેનો સાચો જવાબ રહેશે ઓપ્શન નંબર ડી એટલે કે વિશ્વામિત્ર. ત્યારબાદ આવે છે 11 નંબરનો પ્રશ્ન, ભારતીય સંગીતના વિકાસની ગતિ દર્શાવતો આર્યોનો કયો ગ્રંથ સંગીતની ગંગોત્રી છે? અથર્વવેદ, યજુર્વેદ, ઋગ્વેદ કે સામવેદ? જેનો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર ડી એટલે કે સામવેદ. ત્યારબાદ આવે છે 12 નંબરનો પ્રશ્ન, ગાયત્રી મંત્રના રચયિતા કોણ છે? વેદવ્યાસ, વિશ્વામિત્ર, અગસ્ત્ય કે કાલિદાસ? જેનો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર સી એટલે કે વિશ્વામિત્ર. ત્યારબાદ આવે છે 13 નંબરનો પ્રશ્ન, કયા વેદમાં રોગના ઉપચારોનો ઉલ્લેખ છે? ઓપ્શન નંબર એ છે ઋગ્વેદ, સી છે યજુર્વેદ, બી સામવેદ અને ડી અથર્વવેદ. સાચો જવાબ શું રહેશે? સાચો જવાબ આવશે ઓપ્શન નંબર ડી એટલે કે અથર્વવેદ. 14 નંબરનો પ્રશ્ન છે, નીચેના પૈકી કયો વેદ સંગીતની ગંગોત્રી તરીકે જાણીતો છે? ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ કે અથર્વવેદ? સાચો જવાબ છે ઓપ્શન નંબર સી એટલે કે સામવેદ. 15 નંબરનો પ્રશ્ન આવે છે, નીચેનામાંથી કયો વેદ સંગીતની ગંગોત્રી માટે જાણીતો છે? સામવેદ, અથર્વવેદ, યજુર્વેદ કે ઋગ્વેદ? જેનો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર એ, એટલે કે સામવેદ. ત્યારબાદ આવે છે આમ 36 નંબરનો પ્રશ્ન, અત્યારે 16 નંબરનો પ્રશ્ન, દિલ્હી પહેલાં કયા નામથી ઓળખાતું હતું? હસ્તિનાપુર, કલિંગ, પંચાલ પ્રદેશ કે વિરાટનગરી? જેનો સાચો જવાબ આવશે હસ્તિનાપુર. હસ્તિનાપુર છે એ ભારતના જે એક આપણું પ્રાચીન એક છે, બરોબર, એ હસ્તિનાપુર છે એ હસ્તિનાપુરની જગ્યાએ કયું યુદ્ધ લડાયું હતું જે બહુ ફેમસ છે, તમારે કમેન્ટ કરવાની છે, બરોબર. હસ્તિનાપુર છે એ અથવા તો કોનું સામ્રાજ્ય હતું હસ્તિનાપુર, એ તમારે ખાસ કરી કમેન્ટ કરવાની છે અને કયા યુદ્ધ સાથે સંકળાયેલું છે હસ્તિનાપુર એ પણ તમારે કમેન્ટ કરવાની રહેશે. ત્યારબાદ આવે છે 17 નંબરનો પ્રશ્ન, રામાયણ અનુસાર ભરતની પત્નીનું નામ શું હતું? ઉર્મિલા, શ્રુતકીર્તિ, સુલોચના કે ડી આવે છે માંડવી? જેનો સાચો જવાબ છે ડી, એટલે કે માંડવી. આમાં ઘણા બધા લોકોના પ્રશ્ન થાય છે, ચિંતા કરવાની નથી. હવે જો તમારે એક વસ્તુ કરી લેવાની છે કે ભાઈ ભરતના પત્નીનું નામ શું હતું, રામના પત્નીનું નામ શું હતું, બરાબર. આવી રીતે જે ચારેય ભાઈઓ છે એના પત્નીનું નામ લખી નાખો, પછી જે છે એના બેન હોય તો એના બેનનું નામ પણ લખી લો, બરાબર. આ બધી વસ્તુ સામાન્ય છે, જો નથી મળતી તો ખાસ કરી કમેન્ટ કરી દેજો. અગાઉ આપણે ભરતની પત્ની જોઈ ચૂક્યા છીએ, લક્ષ્મણની પત્ની પણ જોઈ ચૂક્યા છીએ, રામની પત્ની તો આપણને ખબર જ છે, બરાબર. એટલે આ વસ્તુ ખાસ યાદ રાખવાનું છે, કારણ કે રામાયણ છે, મહાભારત છે, આપણે જે પ્રાચીન ગ્રંથો છે એમાંથી એક તો પ્રશ્ન હોવાનો જ છે. જેવી રીતે ગાંધીજીનો એક પ્રશ્ન હોય જ છે, એવી રીતે આમાંથી પણ એક પ્રશ્ન હોવાનો જ છે, રાઈટ. તો આ 37 નંબરનો પ્રશ્ન. હવે આવે છે આપણો 19 નંબરનો પ્રશ્ન, સત્યમેવ જયતે કયા ઉપનિષદમાંથી લેવામાં આવ્યું છે? છાંદોગ્યદેવ ઉપનિષદ, કંઠોપનિષદ, મુંડક ઉપનિષદ કે માંડુક્ય ઉપનિષદ? જેનો સાચો જવાબ હશે મુંડક ઉપનિષદ. હવે આ સત્યમેવ જયતે છે, બરાબર. એવી રીતે વંદે માતરમ છે કોણે લખ્યું છે, ખાસ કરી કમેન્ટ કરી દેવાની છે. 20 નંબરનો પ્રશ્ન છે, ભાગવત ધર્મના પ્રવર્તક કોણ? આ 20 નંબરનો પ્રશ્ન શેનો હતો ભાઈ? વૈદિક યુગનો 20 નંબરનો પ્રશ્ન છે. ઓવરઓલ 40 પ્રશ્ન થયા છે. ભાગવત ધર્મના પ્રવર્તક કોણ છે? જેનો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર એ, વેદવ્યાસ. ત્યારબાદ સોરી માફ કરશો, ભાગવત ધર્મના પ્રવર્તક કોણ છે? ઓપ્શન નંબર એ છે વેદવ્યાસ, બી છે વાલ્મીકી, સી છે શ્રી કૃષ્ણ અને ડી છે યુધિષ્ઠિર. જેનો સાચો જવાબ આવશે શ્રી કૃષ્ણ. સૌથી મોટા ઉપનિષદનું નામ શું છે? 41 નંબરનો પ્રશ્ન છે ટોટલ. સૌથી મોટા ઉપનિષદનું નામ શું છે? ઈશાવાસ્ય, કેનો ઉપનિષદ, બૃહદારણ્ય કે તેતોરિયો નિષદ? ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે. સૌથી મોટા ઉપનિષદનું નામ છે બૃહદારણ્ય. ત્યારબાદ આવે છે, હવે આવે છે આપણે પોઈન્ટ ફરે છે, બરાબર. અત્યારે આપણે ટોટલ 42 પ્રશ્નો જોયા છે, બે પોઈન્ટ આપણે કવર કરીએ છીએ. એક તો સિંધુ ખીણની સંસ્કૃતિ અને બીજું આવે છે વૈદિક સંસ્કૃતિ. હવે આપણે જૈન અને બૌદ્ધ ધર્મ જે કોન્સ્ટેબલના અભ્યાસક્રમ પ્રમાણે છે એમાં આપણો ત્રીજો પોઈન્ટ ઇતિહાસ વિષયનો. બૌદ્ધ ધર્મના પવિત્ર ગ્રંથનું નામ કયું છે? ઓપ્શન નંબર એ છે સારીપુત્ર પ્રકરણ, બી છે કલ્પસૂત્ર, સી છે ત્રિપિટક અને ડી આવે છે ભગવદ્ ગીતા. સાચો જવાબ હશે ત્રિપિટક.
2 નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા 23માં જૈન તીર્થંકર છે? મલ્લીનાથ, મહાવીર, પાર્શ્વનાથ કે ડી આવે છે નેમિનાથ? જેનો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર બી એટલે કે પાર્શ્વનાથ. ત્યારબાદ આવે છે, કુશીનગર અને લુંબિની સ્થળ કોની સાથે સંબંધિત છે? મહાવીર, સત્યેન્દ્રનાથ, રવિન્દ્રનાથ ટાગોર કે બી આવે છે ગૌતમ બુદ્ધ? સાચો જવાબ રહેશે બી એટલે કે ગૌતમ બુદ્ધ. ત્યારબાદ આવે છે, ત્રિપિટક નામનો ગ્રંથ કયા ધર્મનો છે? હિન્દુ, પારસી, ઇસ્લામ કે બૌદ્ધ? જેનો સાચો જવાબ રહેશે ઓપ્શન નંબર ડી એટલે કે બૌદ્ધ. ત્યારબાદ આવે છે 5 નંબરનો પ્રશ્ન, જૈન ધર્મના પ્રથમ તીર્થંકર કોણ હતા? પાર્શ્વનાથ, ઋષભદેવ, નેમિનાથ કે મહાવીર? જેનો સાચો જવાબ રહેશે ઓપ્શન નંબર બી એટલે કે ઋષભદેવ. 6 નંબરનો પ્રશ્ન આવે છે, જૈન ધર્મના પ્રથમ તીર્થંકર કોણ હતા? એ છે પાર્શ્વનાથ, બી છે ઋષભદેવ, સી છે નેમિનાથ અને ડી આવે છે મહાવીર. સાચો જવાબ આવશે ઋષભદેવ. ત્યારબાદનો પ્રશ્ન, જૈન ધર્મના વાસ્તવિક સંસ્થાપક નીચેનામાંથી કોણ છે? ઓપ્શન નંબર એ છે ઋષભદેવ, બી છે પાર્શ્વનાથ, સી છે હેમચંદ્રાચાર્ય અને ડી આવે છે મહાવીર સ્વામી. જેનો સાચો જવાબ રહેશે ઓપ્શન નંબર ડી એટલે કે મહાવીર સ્વામી. મિત્રો, જો તમારે આ જ વસ્તુ જે પીડીએફ તમારે જોઈતી હોય, બરાબર, તો પીડીએફ માટે તમને નીચે એક લિંક મળી જશે. અત્યારે સરસ મજાની ઓફર ચાલે છે કોન્સ્ટેબલ માટેની. કોન્સ્ટેબલના 255 રૂપિયાના કોર્સમાં તમને 225 રૂપિયાના એમસીક્યુ તમને વોટ્સઅપ ઉપર પીડીએફ મળી જશે. સાથે સાથે 12 મોડલ પેપર મળી જશે કોન્સ્ટેબલના અભ્યાસક્રમ પ્રમાણે. ઉપરાંતમાં જુલાઈ મહિને, જુલાઈ 2024થી લઈ અને જ્યાં સુધી તમારી કોન્સ્ટેબલની પરીક્ષા નથી આવતી ત્યાં સુધી તમને બધું જ કરંટ અફેર મળવાપાત્ર છે. ઉપરાંતમાં તમને પોઈન્ટ મુજબ જે છે 400 ટેસ્ટ પણ મળવાપાત્ર છે. આ બધી જ વસ્તુ તમને ફ્રીમાં મળી જશે. તો આ વસ્તુ જો તમારે જોઈતી હોય તો ડિસ્પ્લે ઉપર તમે જોઈ શકો છો, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો પ્લે સ્ટોરમાં જઈ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે ટ્રીક નોલેજ, બરાબર, ત્યાંથી પણ તમે ડાયરેક્ટ એક્સેસ કરી શકો છો. બાકી 94274719 આ નંબર ઉપર જે વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરી દો, ત્યાંથી પણ તમને માહિતી મળી જશે. ત્યારબાદ આપણે જોઈએ 8 નંબરનો પ્રશ્ન, પ્રારંભિક બૌદ્ધ કલામાં કયા પ્રતીકોનું પ્રાધાન્ય નજરે પડે છે? ઓપ્શન નંબર એ છે પ્રાકૃતિક, બી છે માનવીય, સી છે ધાર્મિક અને ડી છે ભૌગોલિક. સાચો જવાબ રહેશે ધાર્મિક. ત્યારબાદ આપણે જોઈએ છીએ 9 નંબરનો પ્રશ્ન, કયા ધર્મમાં અહિંસાને પરમોધર્મ કહ્યો છે? જૈન, બૌદ્ધ, મુસ્લિમ કે ખ્રિસ્તી? જેનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એટલે કે જૈન ધર્મ. કલ્પસૂત્ર કયા ધર્મનો ગ્રંથ છે? શીખ, બૌદ્ધ, હિન્દુ કે જૈન? જેનો સાચો જવાબ રહેશે ઓપ્શન નંબર ડી એટલે કે જૈન. 11 નંબરનો પ્રશ્ન છે, ગૌતમ બુદ્ધે ધર્મ ચક્ર પરિવર્તનનો ઉપદેશ કઈ જગ્યાએ આપેલ? સાંચી, સારનાથ, શ્રાવસ્તી કે બોધ ગયા? ઓપ્શન નંબર બી છે સારનાથ, જેનો બિલકુલ સાચો જવાબ રહેશે. ભગવાન બુદ્ધે કઈ ભાષામાં ઉપદેશ આપ્યો હતો? સંસ્કૃત, પાલી, પ્રાકૃત કે માગધી? જેનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી એટલે કે પાલી. ત્યારબાદ આવે છે 13 નંબરનો પ્રશ્ન, જૈન અરહત કેવળ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી કયા નામે ઓળખાય છે? આચાર્ય, સોજુ ભગવતો, સી છે તીર્થંકરો કે ડી છે કેવલ્ય પદ? સાચો જવાબ રહેશે તીર્થંકર. તો મિત્રો, હવે આપણે નવો જે ટોપિક છે ગણરાજ્ય, હર્યક વંશ, નાગવંશ, નંદવંશ, મધ્ય એશિયા સાથેના સંપર્કોના તેના પરિણામો, આ જે ટોપિક છે આ ટોપિક આના પછીના વિડીયોમાં આપણે જોશું. આજે ટોટલ આપણે 3 ટોપિક કવર કર્યા છે. સિંધુ ખીણની સંસ્કૃતિ, પછી આવે છે વૈદિક યુગ અને જૈન અને બૌદ્ધ ધર્મ. આમ તો 4 ટોપિક છે પણ મેજર 3 ટોપિક છે જે કોન્સ્ટેબલના ઇતિહાસના અભ્યાસક્રમ પ્રમાણે છે, બરાબર.
તો આ વિડીયો પૂરેપૂરો જોઈ લેજો અને શક્ય હોય તો જો તમારે પીડીએફ ન જોતી હોય તો સાથે સાથે તમે લખી પણ શકો છો વિડીયોને સ્ટોપ કરી. બાકી પીડીએફ મેળવવી હોય તો તમે જે છે એ તમને જે સંપર્ક નંબર આપેલો છે એના ઉપર કોન્ટેક્ટ કરી અને તમે જે છે પીડીએફ મેળવી શકો છો. તો આજના વિડીયોમાં સુધી રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરવાનું રાખજો ચેનલને. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.